ચાલ હજી વધારે આવવું પડશે. આ બે હજાર ચોવીસ ગઈ, બે હજાર પચીસ આવી ગઈ. આમ આ ભાઈ તો કશું ટેન્શન જ નહીં. મોમા શું આય ભોના?
ઓ હાય ભોણા હાય. કેમ?
અરે આ મારથી નાના નાના છોકરા એ પૈણી ગયો અને એમના ઘેરે છોકરો હે ને મને કાકા કાકા કરીને ફરે. મારી હંગાત ભણતા હતા એ બધાય પૈણી ગયા, મારથી મોટાય પૈણી ગયા, મારથી નાનાય પૈણી ગયા.
અલ્યા હું કઈ તારી હાથે મહેનત નહીં કરતો ભોણા, કેટલી જગ્યાએ યાર વાતો કર કર કરો હું બોલ.
વાતો તમે બધે કરતા હશો પણ ચમતા કઈ ઠેકવાનું નહીં પડતું.
હમ હું શું કહું, તને સાચું ના લાગતું હોય તો જો પેલા ભેરુભાઈ હે ને, એમને આપણે વાત થયેલી તો અગર છોકરીને બાપો જોવાય આવવાનો હતો, ખાલી એમનો ફોન નહીં આવ્યો. તું કહેતો હોય તો હું એમને તારા હોમાં ફોન કરું.
ના ના ઉભા રહો, તમે તો પેલા રમતુજી ને કહેતા હતા કે રમતુજી જોડે વાત થઈ તો એ ઠેકવાનું ના પાડ્યું.
હા
એ ક્યાં છોકરી કે બે નંબર ની નીકળી. આ હારું મારા કિસ્મતમાં જ બે નંબર નું લખેલું હોય ઘર હોય તાર.
કહું આજે ભેરુનાથને આપણે વાત થઈ ને ભેરુજીને, એમનો હું તને ફોન કરું.
હા હા
એક વાર કંઈક પ્રોબ્લેમ થાય, બીજી વાર તો ના થાય ને યાર. લે હું તારા હોમે જ ફોન કરું એમને, શાંતિ રાખ.
ફોન કરવો હોય તો કરો, જો ના કહ્યું તો હું સીધો કુવામાં જઈને પડી.
નહીં ના કહેવાના યાર, તું શાંતિ રાખ ને યાર. કરો હું યાર, તું યાર તો પણ એમ નહીં કહેતો નહીં આય તો ને ખાવા પીવાનું મળતું, પણ શું કરવાનું?
હવે મારે યાર ચાલ હજી જાતે બનાવીને ખાવાનું ને પીવાનું. ના તો જિંદગી નીકળી ગઈ હો.
હલો, હા ભેરુજી, હા હા મોહન મોમો બોલું. બસ મજામાં મજામાં. આ તમે યાર તો તે દાડ જોયું આપણે છોકરીને બાપાને પસંદ આવ્યું, તમે કહેતા નતા કે છોકરીને બાપુ આવવાના હે કે યાર, કે શું થયું? છોકરીને માને શેગડું મારેલું બેસી તે પાછા દવાખાનામાં જ્યાં, પણ હવે સારું થઈ ગયું હોય તો. હે શું વાત કરો હો? અરે યાર, છોકરી પાછી લહણ વેચવા વાળા લઈને નાખી. કંઈક બીજો હોય તો જોજો યાર, કંઈક આપણે જુઓ કંકુન કન્યા જ લાવવાની છે બરોબર. આપણે એવું કશું હોય નહીં, કોઈ મોટાઈ નહીં, કશું નહીં, મોમેરું નહીં, કશું જ નહીં. હા હા પહેરેલા લુગડા આવશે તોય ચાલશે મારા ઘેર, મને વાંધો નહીં બોણા માટે, સમજ્યા? આપણા ઘેર ભગવાન ના આલેલું બધું જ છે, કશાની ખોટ નહીં.
સારું સારું. હા તો તોય તમે વાત તો કરી જોજો, તમે કહો તો. હા એ તો હવે ભૂલી જ જવાનું આપણે, કઈ થોડી કઈ તો તાર લઈને નાહી લઈને પાછી લાવવાના આપણે. હોવ સારું હેડો, વાંધો નહીં, પણ કહેજો. હા હા.
ના સર તહેવાર આવ્યો.
<laughs> બોલ હવે તારું કિસ્મત જ ટૂંકું હો ભોણા.
અરે પણ તમે ખોરો હજ એવી જગ્યા.
એમ નહીં કહેતો જો
પેલા કે તારો નાટક તો હું સુધરી ગયો, દારૂ બંધ કરી દીધો, આ મસાલો નહીં ખાતો, વિમલ નહીં ખાતો. આટલો ભગત માણસ તો દીવો લઈને ખોરવા જાય કોક તોય ના મળે.
હું શું કહું,
હા
એટલે આ તારી માટે તો હું એવી કન્યા ખોરી લાવે ને કે જે દાડ લાવું ને એ દાડ આખું ગોમ જોવા આવશે.
હમ તારું એવી ચેવી લાવશે તો આખું ગોમ જોવા આવશે.
હવે માને ખબર પડી ગઈ તારા માટે હવે હે ને રોડેલી અને સિત્તેર થી ઉપરની લાવવી પડશે તો જ આખું ગોમ જોવા આવશે.
હમ હમ એ તો હું અઢો મરી જઈશ. તો પછી શું મારે એને અહીં બારમું કરવા લાવવાની હે કે રોટલા કરવા લાવવાની હે?
કેમ?
આવા ને આવા મોંમાં મળે ને તો ભોના વાઢા મરી જાય, એમાં ભૂલ નહીં.